Aravalli જિલ્લામાં પોન્ઝી સ્કીમનો રાફડો ફાટ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. મોડાસા બાયપાસ રોડ પર આવેલી બે કંપનીઓનું ઉઠામણું થયું. ઓમટેક અને એઆર કન્સલ્ટન્સીનું ઉઠામણું થયું હોવાથી રોકાણકારોના કરોડો રૂપિયા સલવાયાની સંભાવના છે. મહિનાના 5થી 22% સુધી વ્યાજ આપ્યાની વિગત સામે આવી. કંપની દ્વારા વ્યાજ આપતા ફોટોગ્રાફ પણ વાયરલ થયા. મોબાઈલ જેવી મોંઘી ગિફ્ટ આપ્યાના ફોટોગ્રાફ પણ સામે આવ્યા. બીઝેડ સ્કીમ બાદ સંચાલકો પુરાવા નાશ કરી ભૂગર્ભમાં ઉતર્યા હતા. ભૂપેન્દ્રસિંહ ઝાલાની જામીન નામંજૂર થયા બાદ સંચાલકોમાં ફફડાટની સ્થિતિ ઉત્પન્ન થઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, મોડાસા બાયપાસ રોડ પર કંપનીનું ઉઠામણું થયું છે, રોકાણકારોના અનેક રૂપિયા છે તે સલવાયા છે, વિગત જણાવશો?
ચોક્કસ જણાવ્યું કે Aravalli જિલ્લાના અંદર જે રીતે પોન્જી સ્કીમને વારા પરથી જે રાફડો ફાટી રહ્યો છે એના અંદર જોવામાં આવે તો લોકો જે પોતાના શટરો બંધ કરીને જે ભાગી રહ્યા છે એના પર સાબિત થાય છે કે આ લોકો પણ આ જ ધંધામાં હતા. એવી જ આજે એ પણ બીજી સ્કીમોનો પર્દાફાશ થયો છે. આના અંદર જો વાત કરવામાં આવે તો લગભગ જે રોકાણ હતું એ સિનિયર સિટીઝનોનું હતું એવું કહેવાય છે અને આ લોકો હવે મોટા પ્રમાણમાં છેતર, અત્યાર સુધી એમના સુધી કોઈ કાર્યવાહી પણ થઈ નથી અને કોઈ ફરિયાદ પણ કરી નથી, પણ એ જે ઓફિસો તેના શટર પડી ગયા છે એના પર ચોક્કસ સાબિત થાય છે કે ક્યાંક ને ક્યાંક આ લોકો પણ મોટો ધંધો કરી રહ્યા હતા. જી.
આભાર માહિતી આપવા માટે.